નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે જે આપણે અનાજનો સંગ્રહ કરતા હોય છે ઘરે, જે ખાવા માટે ઉપયોગમાં લેતા હોય છે, એમાં આપણે ધનેડા પછી ઈયળ ને એવી જીવાતોને પડતી હોય છે, તો એ ઈયળને ધનેડા ન પડે એના માટે આપણે શું તકેદારી રાખવી, જે કાળજી રાખવાની સંપૂર્ણ હોય છે, એના વિશે આજના વિડીયોમાં માહિતી આપવાની છે, જેથી કરીને આપણું કિંમતી અનાજ છે એ સડતું અટકી શકે. અત્યારે એમાં આપણે વાત કરીએ તો ઘઉંનો લાઈવ તમને ડેમો બતાવી અને જણાવશું કે એમાં કયું પાવડર ભેળવવું કે લીમડો ભેળવવો કે એરંડિયાનું તેલ ભેળવવું, જે બેસ્ટમાં બેસ્ટ છે એ આપણે શું ભેળવવું જોઈએ એના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આ વીડિયો પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. અને આ તમે જોઈ રહ્યા છો મશીન ક્લીન એકદમ સરસ મજાના ઘઉં કેવા જુઓ, એક જ સાઈઝનો દાણો અને ટુકડા નામની વેરાયટી છે આ ઘઉંની, અને કેટલા ક્લીન અને સોનેરી કેટલે ચમકીલો દાણો જોવા મળી રહ્યો છે. અને ઘઉં છે એ એક હંમેશા ધ્યાન રાખવું કે એકદમ સુકાયેલા હોવા જોઈએ, તડકો દીધેલા હોવા જોઈએ અને ઘઉંની અંદર ભેજ ન હોવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવું. બાકી જો એમાં ભેજ રહી ગયો ને તો આપણે ઘઉં બગડવાની શક્યતા છે એ વધી જતી હોય છે. અને ઘઉંને છે એકદમ જો મશીન ક્લીન જોવા મળી રહ્યા છે, રજોટ કે કાંકરી ક્યાંય જોવા નથી મળી રહી. હંમેશા મિત્રો ઘઉં છે એ મશીન ક્લીન જ લેવા, જેથી કરીને એમાં કોઈ ડાઠું કે કાંકરી કે કોઈ ન રહે અને કસ્તર કે કંઈ ન રહે, એટલા માટે આપણે જે ખાવામાં ઉપયોગ લેતા હોઈએ છીએ. અને એ છતાંય આપણે ઘરે છે એ આપણે સારણી લઈ અને એક વાસણ સાથે રાખવાનું અને કોઈ કસ્તર કે કોઈ ઝીણી કાંકરી કે ડાઠું કે રહી ગયું હોય તો તેમાં એ આવી જાય, અને કોઈ પૂતરું કે રહી ગયું હોય તો એ આવી જાય. અને ઘઉંની જે નાની નાની કણકી હોય તે પણ આપણે આ સારણીમાં નીકળી જાય સારીએ એટલે, અને એકદમ રજોટ કે કંઈ હોય તો ચોખ્ખું થઈ જાય. અને જુઓ કેટલા સરસ મજાના ક્લીન જોવા મળી રહ્યા છે. અને કોઈ ઘઉંનું જેવો ડાઠું કે રહી ગયું હોય તો એ પણ અત્યારે લાઈવ ડેમો તમને બતાવી રહ્યા છે, કેટલા ચોખ્ખા ઘઉં જોવા મળી રહ્યા છે. આ મશીન ક્લીન ઘઉં જ લેવાની પસંદગી રાખવી, જેથી કરીને આપણે જ્યાં ખાવામાં ઉપયોગ લેતા હોઈએ તો એક વાસણમાં આપણે મશીન ક્લીન કરેલા ઘઉં છે એ આપણે સારણીથી ચોખ્ખા કરી અને ભરવાના છે. અને પછી આપણે એમાં સૌથી પહેલાં તો એરંડિયાનું તેલ ઉમેરવાનું છે. એરંડિયાનું તેલ છે એ આપણે સો કિલો જેટલા ઘઉં હોય છે એમાં આપણે એકથી બે લીટર જેટલું ઉમેરવાનું હોય છે. અને અત્યારે તમને લાઈવ ડેમો પણ જોવા મળી રહ્યો છે. તો જેટલા ઘઉં હોય એ પ્રમાણે માપ સાઈઝ રાખી અને ઉમેરી દેવું એરંડિયાનું તેલ.
જો તમને આ એરંડિયાનું તેલ લાઈવ જોવા મળી રહ્યું છે, એનો આપણે ઉપયોગ કરેલો છે અને સારી કંપનીનું એરંડિયાનું તેલ વાપરવું, મોંઘું પડે થોડુંક પણ રિઝલ્ટ છે એ આપણે એકથી બે વર્ષ ઘઉં ટકાવવા હોય તો સારામાં સારું આવે. એક લીટર પણ આપણે એરંડિયાનું તેલ હશે અને સો કિલો જેટલા ઘઉં હોય એમાં ભેળવી દઈએ તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આવે અને એકથી બે વર્ષ સુધી આપણા ઘઉં છે એ બગડતા નથી, એવા ને એવા રહે છે. તેમજ મિત્રો, એરંડિયાનું તેલ છે એ ડબલ ફિલ્ટર કરેલું હોય એનો જ ઉપયોગ કરવાનો. તેમજ મિત્રો, આગળ આપણે વાત કરીએ તો એલ્યુમિનિયમની ટાંકી હોય છે એની અંદર અથવા સ્ટીલની ટાંકી હોય છે તેની અંદર ઘઉંનો સંગ્રહ કરવો જોઈએ, જેથી કરીને આપણું કિંમતી અનાજ છે એ સડતું અટકી શકે. અને નીચે છે આપણે પથ્થર રાખી દીધો, જેથી કરીને જમીનમાંથી ભેજ ન લાગે અને પાછળ દિવાલ છે ત્યાંથી પણ આપણે અડધો ફૂટ જેટલી જગ્યા રાખી દીધી, જેથી કરીને ચોમાસામાં દિવાલનો ભેજ લાગવાની શક્યતા છે એ વધી જતી હોય છે. તો આ કાળજીથી ઘઉંનો સંગ્રહ કરશો ને તો તમારા કિંમતી ઘઉં છે, જુવાર છે, બાજરો છે, પછી મગ છે, તો એમાં પણ આપણે આ જ રીતે પ્રયોગ કરી અને સારી રીતે જો આવા સ્ટીલના કે ઠામમાં ભરી દઈએ તો આપણા કિંમતી અનાજ છે એ બે વર્ષ સુધી એવા ને એવા રહે અને એમાં કોઈ જીવાતો કે કંઈ પડતું નથી અને આપણે બે વર્ષ સુધી ખાવામાં ઉપયોગ લઈ શકીએ છીએ. તો એની અંદર આપણે એરંડિયાનું તેલ ભેળવી દીધું છે અને કેટલા સરસ મજાના જો ભરી દેવામાં આવ્યા છે અને ટાંકીમાં એકદમ સમતલ રીતે ભરી દેવામાં આવતા હોય છે અને ક્યાંય પણ કોઈ હવા કે ન રહે એનું ખાસ ધ્યાન રાખવું, દબાવી દેવા જેથી કરીને ટાંકીની અંદર હવા ન રહે, જેથી કરીને ધનેડા કે ઈયળનો ઉપદ્રવ છે એ પડવાની શક્યતા રહેતી હોય છે, એટલા માટે હવા છે એ ન રહેવી જોઈએ, એ ખાસ ધ્યાન રાખવું. અને મિત્રો, જે પણ મારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તે હમણાં જ મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દે. મારી આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. આપણી આ ચેનલમાં અવનવા આવી માહિતી આવતી હોય છે. તેમજ આપણે આગળ વાત કરીએ તો તેમાં તમને લાઈવ ડેમો જોવા મળી રહ્યો છે, જેમાં આપણે બોરિક એસિડ આઈપી જે આવે છે એનો ઉપયોગ કરેલો છે અથવા તમે બોરોમેક્સ પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અનાજનો સંગ્રહ કરવા માટે આપણે ધનેડાથી અને ઈયળોથી બચાવવા માટે બે વર્ષ સુધી કંઈ ને કંઈ ન થાય અને ઘઉં છે કે જુવાર છે કે બાજરો છે એવા ને એવા રહે તો એના માટે આપણે બોરોમેક્સ પાવડર અથવા બોરિક એસિડ પાવડર આઈપી સ્વરૂપમાં આવે છે, ગમે એ બંનેમાંથી એકનો ઉપયોગ કરી શકીએ છીએ. અને આપણે એમાં જે ચારસો ગ્રામનું પેકિંગ આવે છે એમાંથી આપણે પંદર મણ જેટલું અનાજ હોય છે એમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ. શક્ય હોય ને તો બોરિક એસિડ પાવડર જે આઈપી આવે છે એનો જ ઉપયોગ કરવો અને એનું રિઝલ્ટ પણ સારામાં સારું છે. બોરિક પાવડર છે એકદમ સુરક્ષિત છે અને એની અંદર મીઠો પાવડર આવે છે, આપણે સ્વાસ્થ્ય માટે પણ સારામાં સારું છે, નુકસાન સ્વાસ્થ્યને પણ કરતું નથી. અને આપણે અનાજમાં બોરિક એસિડ પાવડર છે એનો જ ઉપયોગ કરવાનો છે. અનાજમાં ડીડીટી પાવડર ન ભેળવવો એ ખાસ ધ્યાન રાખવું. અમુક વ્યક્તિ કહેતા હોય કે ડીડીટી પાવડર પણ એ આપણે સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન કરે છે અને એ ભેળવી પણ ન શકીએ. આપણે અનાજ ખાવામાં આપણે જ ઉપયોગ લેવો હોય છે, એટલા માટે બોરોમેક્ષ પાવડર અથવા બોરિક એસિડ પાવડર આઈપી સ્વરૂપમાં આવે છે, બંનેમાંથી એકનો જ ઉપયોગ કરવો. તેમજ ઘણા બધા મિત્રોનો પ્રશ્ન થાય છે કે આ પાવડર પણ આપણે નથી ભેળવો અને ઓર્ગેનિક રીતે ઘઉં રાખવા છે, તો એના માટે તમે ઉપયોગ કરી શકો છો. ઘઉંમાં છે એ તમે લીમડાના પાન પણ ઉમેરી શકો છો, જેથી કરીને આપણે ઓર્ગેનિક રીતે ઘઉં જો ખાવામાં ઉપયોગ કરતા હોય, કોઈ પણ પાવડર કે એરંડિયો કે ન ભેળવવું હોય તો ઘઉંની અંદર લીમડાના પાન એડ કરી દેશો તો પણ ઘઉં છે એ બગડશે નહીં અને આપણે એક વર્ષ સુધી ટકાવી શકશું. તેમજ એમાં આપણે લસણ પણ ઉપયોગ કરી શકીએ છીએ. લસણને પણ આપણે એની અંદર એડ કરવાથી ઘઉં છે એવા ને એવા રહે છે અને આપણે એક વર્ષ સુધી ટકાવી શકીએ છીએ. અને એ પછી આપણે આગળ વાત કરીએ, માચીસનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. દિવાસળી આવે છે એ પણ આપણે ઘઉંની અંદર એડ કરી દઈએ તો પણ આપણા ઘઉં છે એ સુરક્ષિત રહે છે અને બગડતા નથી. આ તો આ તો ઓર્ગેનિક રીતે જે ઘઉં સાચવવાના હોય છે, કોઈ પણ એરંડિયું કે મીઠો પાવડર કે ભેળવ્યા વગર તમારે જો ઘઉંનો સંગ્રહ કરવો હોય અને રોગ જીવાતથી બચાવવો હોય તો લીમડો, લસણ અને દિવાસળી ત્રણેય સાથે મિક્સ કરી અને ઘઉંની અંદર કે બાજરાની અંદર, જુવારની અંદર કે મગની અંદર એડ કરવાથી આપણા અનાજ છે એવું ને એવું રહે છે. એ આપણે એકથી બે વર્ષ સુધી ટકાવી રાખવું હોય તો આ ટ્રીકનો ઉપયોગ કરવાથી આપણું કિંમતી અનાજ છે એ બગડતું અટકી જાય. તો મિત્રો, આજના ટોપિકમાં માહિતી આપવી એ તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો અને આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતા તેમજ અન્ય માહિતી પણ આવી અવનવી આપવામાં આવતી હોય છે. તો આ મારી યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો જો માહિતી સારી લાગી હોય તો, અને વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્ર સર્કલમાં શેર કરજો અને આ મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. મારો વિડીયો ધ્યાનથી સાંભળો, દિલથી આભાર.